સાવલીમાં અવારનવાર જોખમી રીતે ક્ષમતા કરતાં પણ વધુ વાહનોમાં માલ સામાન તેમજ પેસેન્જર ભરી રોડ ઉપરથી પસાર થતા વાહનો નજરે પડે છે. જોખમી રીતે જતા આવતા વાહનોને લીધે અકસ્માત થવાની શક્યતા હોય છે. સાવલીમાં સાંજના સમયે ઓવરલોડ લાકડા ભરી મોટી સંખ્યામાં ટ્રેક્ટરો સાવલી પોલીસ સ્ટેશન સામેથી જ પસાર થતા હોય છે, ત્યારે સાવલી પોલીસની આંખો સામે જ આવા ઓવરલોડ ભરી લાકડાના ટ્રેક્ટર જતા હોય તેમ છતાં સાવલી પોલીસના પેટનું પાણી પણ નથી હલતું. સાવલી પોલીસ દ્વારા અવારનવાર ટ્રાફિક સપ્તાહનું આયોજન કરવામાં આવે છે, પરંતુ સામે આવી જોખમી સવારી તેમજ ઓવરલોડ લાકડા ભરીને જતા ટ્રેક્ટરો સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા નથી. સાવલી પોલીસ દ્વારા જાહેર રસ્તાઓ ઉપરથી પસાર થતી રેતી ભરેલી ટ્રકો કે જે રોયલ્ટી સાથે જાય છે, એવા ટ્રક ચાલકોને ઊભા રાખીને તેમની પાસેથી દંડ વસૂલે છે અને તેમના વાહનો ડિટેઇન કરે છે. જ્યારે ઓવરલોડ લાકડા ભરીને વગર પરમિશને, વગર પરમિટે જતા ટ્રેક્ટરને રોકવામાં તેમને કોઈ પણ જાતનો રસ ન હોવાનું સામે આવ્યું છે. આવા ઓવરલોડ લાકડા ભરીને જતા ટ્રેક્ટરો અકસ્માતને નોતરે છે. સાવલી પોલીસ સ્ટેશનથી ભાદરવા ચોકડી અને પોઈચા ચોકડી ઉપર સાંજના સમયે ખૂબ જ ભીડ અને ટ્રાફિકની સમસ્યાઓ રોજબરોજ જોવા મળે છે, ત્યારે ઓવરલોડ લાકડા ભરીને જતા ટ્રેક્ટર સામે કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. સાવલી પોલીસ સમગ્ર બાબતે નિંદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે. સાવલી પોલીસના રાજમાં બેરોકટોક ઓવરલોડ લાકડા ભરીને પૂરપાટ ઝડપે જતા ટ્રેક્ટર રોજબરોજ જોવા મળે છે. શું આની પાછળ સાવલી પોલીસના રાજમાં હફતા લેશે કે પછી સાવલી પોલીસ સમગ્ર મામલે મૌન ધારણ કરેલ છે? જેને જોતા એવું લાગી રહ્યું છે કે સાવલી પોલીસ પ્રજા માટે અને ટ્રાફિકની સમસ્યાને લઈને નીરસતા દાખવતી થઈ હોય તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. પોલીસ વિભાગના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા સાવલી પોલીસની કામગીરીને લઈને જો ઓચિંતી મુલાકાત કરવામાં આવે તો સમગ્ર ભાંડો ફૂટી શકે તેમ છે.